નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો ડેડીયાપાડામાં ચોરીના બનાવનો સિલસિલો યથાવત, મોબાઈલની દુકાનના તાળા તૂટ્યા. ડેડીયાપાડા પોલીસની બેદરકારીના લીધે ડેડીયાપાડા SK mobile નામની દુકાનમાં ચોરી થઈ હતી અને અવારનવાર આવા ચોરીના બનાવો બનતા હોય છે, જેને લઈને જે તે વિસ્તારના દુકાનદારો દ્વારા ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપવામાં આવી હતી. તેમ છતાં કોઈ તકેદારી લેવામાં ન આવતા વધુ એક દુકાનના તાળા તૂટ્યા હતા. તારીખ 26/9/2024ના રોજ પોલીસ સ્ટેશનમાં અરજી આપ્યા બાદ કોઈ બંદોબસ્ત કે કોઈ સલામતી માટેના કોઈ પગલાં લેવામાં ન આવ્યા હતા, જેનો લાભ ચોરોએ ઉઠાવ્યો હતો અને વધુ એક દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો હતો. હવે ચોરોથી ત્રાસીપાર ડેડીયાપાડાની જનતા પોલીસની મદદની રાહ જોઈ રહી છે. સમાજમાં જેમને રક્ષક માનીએ છીએ એ હવે ક્યારે હેરાન પરેશાન પ્રજાના વહારે આવશે એવી ચર્ચાઓએ ડેડીયાપાડામાં જોર પકડ્યું છે. શું હજુ પણ ડેડીયાપાડા પોલીસની નીંદરમાં છે કે શું, એ જનતામાં એક પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. ડેડીયાપાડાના નાગરિકો અને વેપારીઓ મુશ્કેલીનો સામનો ક્યાં સુધી કરવો પડશે? રિપોર્ટ મિનહાજ મલેક, ડેડીયાપાડા.
તારીખ 25/9/2024ના રોજ સાંજે 10:30 વાગે મારા પડોશમાંથી મને કોલ આવ્યો કે ભાઈ, તમારે દુકાનની પાછળ કંઈ ખખડે છે, તો તેને જાણકારી લેવા મેં તેને ત્યાં હાજર થયો. ત્યાંથી પછી મેં એમને જોયા, તેમની પાછળ મેં ભાગ્યો ડેપો સુધી અને ડેપોમાંથી એ લોકો ક્યાં ગયા તે મને ખબર નથી. પછી સવારે એને 26 તારીખના 26/9/2024ના રોજ બપોરે મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી કે ભાઈ, મારા ત્યાં આવું આવું થયું છે. તે સમક્ષ ત્યાં અરજી રજૂ કરી અને પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા અમારી દુકાને આવ્યા હતા. ત્યારબાદ મેં એમને જણાવ્યું કે સાહેબ, આવી રીતે અમારા ત્યાં ઘટનાઓ થાય છે કે દુકાનોના તાળા તૂટી જાય છે, પાછળ કાચા કાચા દુકાનો છે, ત્યાં ચોરીની ઘટનાઓ થયા છે. ત્યારબાદ તેમણે મારા સમક્ષ ફોન કર્યો પંડ્યા સાહેબને કે ભાઈ, આવી રીતે અહીંયા ઘટના થાય છે, તો તમે અહીંયા બંદોબસ્ત કાં તો કંઈ બી બંદોબસ્ત આપો. ત્યારબાદ 26 તારીખે મેં અરજી આપી બપોરે અને તે પછી સાંજના રાતે 11:30 પછી ચોરીનો પ્રયાસ થયો. ચોરી આશરે મારા ત્યાં 20,000ના આસપાસ મુદ્દામાલ મારું ચોરાઈ ગયું છે.